સમાચાર ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. ચૈતર વસાવાની મુશ્કેલી વધતી જોવા મળી રહી છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમની મુશ્કેલીમાં વધારો થયો છે. ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. જામીન અરજી માટે ચૈતર વસાવાએ કરેલી અરજી પર વધુ એક મુદ્દત પડી. હાઈકોર્ટમાં હવે 13 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. આગામી મુદ્દત સુધી ચૈતર વસાવાનો જેલવાસ લંબાવવામાં આવ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી પ્રાપ્ત કરીશું. તેજસ, ચૈતર વસાવાએ જામીન અરજી કરી હતી, જેને લઈને વધુ એક મુદ્દત પડી છે. વિગતો શું છે?
ચૈતર વસાવાએ જે જામીન અરજી કરી હતી, નિયમિત જામીન મેળવવા માટે અને જેલમાંથી મુક્ત થવા માટે જે અરજી કરવામાં આવી હતી, તે અરજી પર આજે સુનાવણી કોર્ટે નિયત કરી હતી. આ અગાઉ સરકારી વકીલે સમય માંગતા કોર્ટે 5 ઓગસ્ટના રોજ આ કેસની સુનાવણી નિયત કરી હતી. જોકે કોર્ટનો કાર્યકાળ પૂર્ણ થાય ત્યાં સુધી કેસ ચાલવા પર આવ્યો નહીં અને વધુ એક મુદત પડી છે. કોર્ટે હવે મુદત 13 ઓગસ્ટની આપી છે, એટલે 13 ઓગસ્ટ સુધી ચૈતર વસાવાએ જેલમાં રહેવું પડશે. આનો સીધો અર્થ એ થાય છે કે ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે અને 13 ઓગસ્ટ સુધી તેમણે હજુ જેલમાં બંધ રહેવું પડશે. જી.
તેજસ, આભાર જાણકારી આપવા માટે.